બારડોલીના તેન ગામમાં એક 33 વર્ષીય વિધવા મહિલાની ઘાતકી હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. તેન ગામની સીમમાં વિમલ એગ્રોથી સાંઈ મંદિર તરફ જતા રસ્તા પર ખાતરના ગોડાઉનની બાજુમાં આવેલા શેરડીના ખેતરમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. તેન ગામે નવા ફળિયામાં રહેતી સોનકીબેન ભીખાભાઈ રાઠોડ એ ટાઉન પોલીસ મથકમાં આપેલી ફરિયાદ મુજબ તેમની મોટી દીકરી જ્યોતિબેનના 17 વર્ષ અગાઉ બારડોલીના કાનફળિયામાં રહેતા જિગ્નેશભાઈ ઠાકોરભાઈ સાથે થયા હતા. ત્રણેક માસ પહેલા જિગ્નેશભાઈનું બીમારીને કારણે મોત થયું હતું. આથી જ્યોતિબેન તેમના બે પુત્રો મિત અને હાર્દિક સાથે છેલ્લા 4-5 મહિનાથી તેમના માતા સાથે તેન ગામે રહેતા હતા. જ્યોતિબેન બે જગ્યાએ નોકરી કરતા હતા. સવારે જયંતિભાઈ રસોઈયાને ત્યાં અને સાંજે સુરત રોડ પર આવેલા જશોદા કાઠિયાવાડી હોટેલમાં નોકરી પર જતા હતા અને રાત્રે 11 વાગે ઘરે પરત ફરતા હતા. ગુરુવારે રાત્રે 9 વાગે બધા જમીને સૂઈ ગયા હતા, પરંતુ જ્યોતિબેન કોઈને કહ્યા વગર ઘરેથી નીકળી ગયા હતા. મોડી રાત્રે 12 વાગ્યા સુધી પરત ન ફરતા તેમના પાડોશી ચંદુભાઈને ફોન કરાવ્યો હતો, પરંતુ ફોન ઉપાડ્યો ન હતો. સ્થળ પરથી પોલીસને ચપ્પુ અને બે મોબાઈલ ફોન મળી આવ્યા છે. આ બંને ફોન પૈકી એક મૃતકનો અને એક આરોપીનો હોવાનું જાણવા મળ્યું છે. હાલ પોલીસે બંને ફોન અને ચપ્પુ કબજે લીધા છે. એફએસએલની ટીમ પણ સ્થળ પર પહોંચી પુરાવા એકત્રિત કરવામાં આવ્યા હતા. ગાંજાની પડીકીનું કાગળ પણ મળી આવ્યું હતું, જેથી કોઈ ગાંજાના લતવાળા ઈસમે ગાંજો પી આવેશમાં આવી હત્યા કરી હોવાની શક્યતા છે. સોનકીબેને પોલીસને જણાવ્યું છે કે જ્યોતિબેન જ્યારે જશોદા કાઠિયાવાડી હોટેલમાં કામ કરતા હતા ત્યારે ત્યાં જ કામ કરતા રાજસ્થાની કોમલ ભીલ નામના છોકરા સાથે તેમને પ્રેમ સંબંધ હતો. આ હત્યા પાછળ તેનો જ હાથ હોવાની શંકા વ્યક્ત કરાઈ છે. જ્યોતિબેન રાત્રિના 9:30 વાગ્યાના અરસામાં ફોન પર વાત કરતા કરતા નીકળ્યા હતા, ત્યારે ફળિયાના રહીશે તેમને પૂછ્યું હતું કે ક્યાં જાય છે, પરંતુ જવાબ આપ્યા વગર ત્યાંથી નીકળી ગઈ હોવાનું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. 3 માસ પહેલા પતિ જિગ્નેશભાઈનું અવસાન થતાં જ્યોતિબેન બે પુત્રો સાથે માતા પાસે રહેતા હતા. જીવન નિર્વાહ માટે બે જગ્યાએ નોકરી કરી પરિવાર ચલાવતા હતા. પ્રાથમિક તારણ મુજબ લાગણી સંબંધિત વિવાદની શક્યતા છે.
બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનનો વિસ્તાર છે, જે તેન ગામ છે, ત્યાં ખેતરની જગ્યાએ સવારે એમને માહિતી મળેલી કે એક બેનનું ડેડ બોડી પડેલું છે અને હત્યા થઈ એવું જણાય છે, એવી ગામમાંથી માહિતી મળેલી. એટલે તાત્કાલિક અમારા પીઆઈ, એલસીબી પીઆઈ અને એમની ટીમો બધા તાત્કાલિક ગંભીરતાથી લઈ ઘટનાને અને જગ્યા ઉપર પહોંચી ગયેલા. જે બેન છે એમની ઓળખ થતાં એ મૂળ બારડોલીના રહેવાસી છે અને છેલ્લા અમુક સમયથી તેન ગામમાં રહે છે. જ્યોતિબેન રાઠોડ છે.
અને એમના જે રિલેટિવ છે એમને આ દ્વારા એમની ફરિયાદ લેવામાં આવેલી છે અને ચપ્પુથી હત્યા થયેલી છે. હવે આની અંદર એફએસએલને અને તમામ જે કંઈ એની કન્સર્ન જે એજન્સી હોય તપાસ માટે એમને જગ્યા પર બોલાવેલ છે. વૈજ્ઞાનિક ઢબે તપાસ થશે અને જે કોઈ મારનાર વ્યક્તિ છે એને શોધવા માટેના પ્રયત્ન અમારી અલગ અલગ ટીમો કરી રહી છે.
મૃતકનો મોબાઈલ ફોન તથા કોલ ડિટેલ્સ સીડીઆર તપાસાઈ રહ્યા છે. જ્યોતિબેનને રાત્રે મળવા બોલાવવામાં આવ્યા હતા કે નહીં એ દિશામાં તપાસ થઈ રહી છે. શેરડીના ખેતરના આસપાસના સીસીટીવી ફૂટેજ તથા ગામના શંકાસ્પદ તત્વોની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. મૃતકની કામ કરવાની જગ્યાએ પણ સ્ટાફ અને ઓળખીતાઓની માહિતી એકત્ર થઈ રહી છે.